ભત્રીજા, હા હા, આ તો નાહી ગયો બધે લુગડો ને ફાટેલા લુગડા ચાણે મોય બદલ્યા.
હોવે.
આ ગોમ વાળાને કહીને હોગવા જવું પડશે. જવાબદારી મારી હતી. હોવે, હું ગોમ વાળાને કહીને હોગવા. હો ભત્રીજા.
જતી વખતે મને ફરી ફરી ગોતી, હો જતી વખતે મને ફરી ફરી જોતી, મારા વગર ના રહેતી, ઓઢણી માં રોતી.
अरे હવે તો अपनों ने लूटा, कैरों में गया दम था, मेरी किसकी थी डूबी वह पानी कम था।
有人，
એ દલ મારી કાળજે કોરી દલમાં લઈને ફરો તને, મનમાં મઢે રાતો તને, એ મારી સેજલ રાચો વેરણ લાગે, તારો વિયોર્ગ વેરણ લાગે. એ સાજણ પ્રીત ગઈ અને બધું ગયું છે.
તારી ગલીઓ હિને કરશે અરથી જ્યારે મારી ગલીઓ હિને કરશે અરથી જ્યારે મારી, તારા ઘરની ખુલશે મારી જાન રડશે આંખો તારી.
મજા
મજા મજા.
મજા તો યાર તમાર મજામાં મારા સદા છે.
શું છે આ બધું? આ ચમ આ લુગડા મુગડા બધું ફાડી નાખ્યું?
આ ભાઈ જાનુની યાદમાં
有人，
એવો શું દગો આલ્યો
દગો આલી તે બીજા બીજા પૈણીજી.
એમ?
ઓવે આ એનો આપઘાત લાગ્યો છે મને.
આ તો મારો બેટો જોર ખતરનાક આપઘાત લાગ્યો.
આપઘાત જોરદાર હતો, ખાલી મર્યો નથી એટલી વાત છે.
有人，
ક્યાં ગામના છો
ભાઈ મને ખબર નહીં હું ચિયા ગામનો છું.
તમે? અમારા ગામમાં શું કરો તમે?
આ આ રવડતો રવડતો આવી ગયો, આ હોટલ લાઈન બેઠો છું ભાઈ.
આ કપડા ને બપડા ફાડેલા એ અને આટલા મોડા હોય શું કરો?
આ એક ભૈયા આલ્યા હતા કે એટલે આ પહેરી ફરું છું,
હા, તમે હવે ઘેર જતા રહો, આટલા મોડા હોય બેઠા હો.
પણ ખૂટતું જ નથી. આ કોઈ મગજ જ કોમ કરતું નહીં,
શું નામ હે તમારું?
નોમ જ નહીં ખબર.
આવો આપઘાત જોરદાર લાગ્યો તમે.
અલ્યો આ બીડી બીડી પીવો નહીં પી એમ?
ના, બીડી નહીં પીવી મારે, હું નહીં પીતો. એટલે આ સિગરેટ તો ખૂબ મોટી રાખો તમે.
હા એ તો તાણે સેન મોટી છે.
આ તો મારો બેટો વીઆઈપી ઘોડો છો. સ સો મારે ખેંચો.
આ કીધું આ ભૂખ લાગી છે, કોઈ ખવારો કે?
હું શું કામ ખવડાવું? તમારા જોડે પૈસા હશે કે?
આ પૈસા ભળે તો દાહ વર થયા યાર.
હે?
હા, આ પૈસા તો હવે ફરતો આ ફાટેલા લુગડા ના જોજો. આ કદી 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 લવ ના કરો પણ બે વીઘા ઘઉં કરવા.
પણ આ કીધું તો સર, આ રહ્યું કે થોડું ઘણું તો બચી જ હવે. એ વાત સાચી.
હવે
લેડો, હું કોક કરું, લેડો.
હે હા હાડો.
હેડો.
હે કાળજા કેરો કટકો મારો એ હાથથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ખેતરમાંથી બારે બાર ગયો, નાત ના જોઈ અને જાત ના જોઈ એવું ઘણા પગે ગયો, કાળજા કેરો કટકો મારો ઉઘાડા પગે ગયો. આ તો પેલો ભાઈ તો જો આયો ના હજી. હેડો હું શું
ના.
કો ખાવાનું કહેવાય જાય કે પેલો ભાઈ આવે કો ખાવા આલજો એમ?
ના ભાઈ.
એમ તો એ બનાઈ ગયા શું?
લો વેફર ખાઈ લો.
હે પેપર પેપર યાર ભૂખ નહીં પાકે.
વેફર. ઓવે. કો હાલતો હોટલ પર.
મારે તો બાજરીના રોટલા હોત ને બટાકાનું શાક અમરો.
લે વેફર ખાવે કા?
વેફર તો નહીં ખાવું હું તો કેટલા દાડા. હું શું કહું?
હમ.
હા હું શું કહું, આ તો રોટલી આ હરી કે એમ રોટલો ને મરચું રોટલો મળ્યો તો પણ વેફરથી તો હવે શું યાર કોઈ થાય?
હમ. એ તો ફોટામાં લે. લે વેફર લઈને જતો રે. અરે જા જા આગળ જઈને બીજું હાલશે.
હે લે તમે યાર શું ભૂખ લાગી છે
જા આગળ જઈને હવે બીજું લે.
ત્યાં તમે ના ખંચેરી તો પછી હું ખંચેરી પાડું યાર રોટલી.
તું આગળ જઈને જા, આગળ જઈને ગોડા ગમના ગોડા.
ભાઈ પણ મને જ ખબર નહીં હું ચિયા ગામનો છું, ખબર જ નહીં.
હમ.
પણ હું શું કહું એ ભાઈ પેલું કાળું જાકેટ પહેર્યું હતું ત્યાં રહોડામાં નહીં મોય ઓમ જ્યાં હારું હેડો તા હું જાઉં.
હમ. એ ઓમ જો, ઓમ જો. હમ. હા.
આ રોટલી મારે આ રોટલી મારે મોય ભરીને મેલી પણ કોઈને આવતા નહીં.
એટલે એ તો રોટલી નહીં, ફોટો ગોડા ઓમ જા.
એમ આ સાલ આવી
ઓવે.
એમ આ થોડી સાજો, આ થોડી સાજો ડ્રાઈવર, આ સા પીવી છે નહીં હાલો એમ.
શું કરવું?
લે તારી તમે યાર સા લાવી, સા પીવી છે? સા રોટલો ખાવું કે આ હોય નહીં નીકળતી હોય
એ હોય તો સાસ નહીં જુદે, તું આમ આગળ જા ને માર ખાય હેટ.
એમ? હારું.
હવે ઊંઘ આવવા મળી.
આ બલ્લે ને હાથ દાડો થી છેલ્લામાં રવડાય રવડાય મહિનો છે. તમને કહું હું છું, આ ખાધા પીધા વગર, અને ખાધા વગર તો તમારે ચાલે વિક્રમજી, પીધા વગર તો એક મિનિટ ના ચાલે.
હા,
તો હાથ દાડો થી પીધું નહીં, તમને કહું છું હું.
ઓછો પીધા ના પાછા,
ના, આ ભલે નહીં યાર, મને હેરાન હેરાન કઈ નાખ્યો.
નકર તમે માર ખવડાવશો પીધા હો તો.
આ હાથ દાડો
હા,
હાથ દાડા ખોળી ખોળી મરી જાય તો હજ્યો શિકાર બલિયો.
હવે તો ઊંઘ આવવા મંડી
હું એક કામ કરું,
હા
હો.
આપણે કોણ પછી ભાઈ અમે આવીએ પછી ભાડું હાલવા.
તને ભાડું પૈસા આલી હો.
હા, એક કામ કરો, તમે આમ કજો, તમે આમ કજો, હું હવે વચ્ચે જ ઉભા રહું.
હા.
હા,
હા, એટલે ચારો બાજુ ચાર જતા રહો.
નજર વગી રાખજો પાછા.
એટલે હું બેઠો છું યાર, શું ચિંતા કરો છો?
હડો તારે આપણે જો.
એ હલુજી, આ ના કરતા,
હું તો જાઉં હલુજી.
હા, ના ના, હાથ દાડો થી નહીં પીધું નહીં
આ ના કરતા.
હડો હડો હવે ખોળા જો
યાર.
એ કનુજી, એ કનુજી, એ વાત કહું,
આપણે. બોલો બોલો.
આવું ને એકલા મૂચીને જા ત્યારે હાર્યું ના કરી બરું.
હા, ઓ હો રાખજો તો પણ કોઈક એક જણો હોય રો, આપણે બધા નહીં જાવ, એક જણો રો હોય.
ઓવે અમે એક જણો મું હોય રહું તમારે કને, આપણે બે ભેળા ખોળા
ના ના, ચાર ચાર બે ચાર જણા ચાર દિશામાં જવું હોય તો બરોબર.
પણ તમે કોઈ કોઈ કરતા ના પાછા તમે.
અલા જરી ગયો બલુજી, જરી ગયો.
નહીં ચાલ્યો.
નવા જૂનું કરતા.
આ છે એટલે કઈ નહીં, ઊંઘમાં ઊંઘમાં એક તો મારી ઊંઘ બગાડી દઉં, ઊંઘ ઊંઘ આવે એને પરી. હોટ નીકળ.
એટલે
એટલે તમે બે લડો ના
એટલે પેલા ખોળવા લડાવા આયા આપણે.
અલા ખોલવા નહીં આયા બલુજી?
તમે નેકલ કી જાકી હતી હોગવા.
લડો, આપણે બે ઓમ જોડો.
આ છે તે ઓમથી ઓમ ઓમથી ઓમ, તમે બે આમ જો.
હડો આપણે બે ઓમ જો, આપણે બે ઓમ જો.
ઓ મોકો મળ્યો છે, પુટલી પડી છે. હાલ ટપકાઈ દીધું એક જ.
આમાં કાકો ચો જતા રહ્યા? હું ઊંઘ્યો તો ઊંઘમાં ઊંઘમાં કોઈ ખબર જ ના પડી. એટલે બીજે ચોક બાર તો.
જાગરે માલણ જાગ જાગરે તારો મેરુ જગાડે જાગરે. શું લે?
એ માર મત કટું ને કહું છું.
હું તારા કરતા હોઉં.
એ ઇઠોતેર રૂપિયા પીધું ને કહું છું.
ઈચ્છા રૂપિયા કોઈ હું બહી રૂપિયા પાંચસો રૂપિયાનો હોલ પીધો અમે.
એ જો હું ઇઠોતેર રૂપિયાની વધારે કોઈ રકમ જ નહીં દુનિયા મળી, અને હું ઇઠોતેર રૂપિયાનું તું તને કહું છું.
એટલે તારે શું છે?
એટલે ઓ જગ્યા ખાલી કરતું એમ કહું
પણ મારી જગ્યા હું બેઠો છું તું?
યાર, તું ખાલી કરી યાર, પછી ઓમ પછી અમારી દાદાગીરી હેડે એમ યાર. ઓમ પછી પણ અમારે ક્યાં લાગી યાર એમ.
મને હમણાં મારે મોબાઈલ તો ઘાયલ થયેલો છું અને મને હમણાં હું ભમાઈ નો છું હમણાં.
એ જગ્યા ખાલી યાર, આપી તું પીછેલું છે યાર. હું તો ભાઈ
તું હું પીધેલો હતું.
હું અમારે ઘરે ગામનો ભાઈ ખોવાઈ ગયો એટલે હોગવા આયા બરાબર કહું છું.
લે, તું જતો રહ્યો છે ને હમણાં.
એ મને નહીં આવે તો કહું છું હું.
હા, શું હે?
આમ તું તું એ એ એ પૈસા કરો શું થતો નહીં હું યાર, ચોકીદાર ઘેર રાખી યાર.
તું બંધ થઈ જા. તમ તો મારું હોય, મારું ઘર છે હોય.
એ આ કહું છું, હવે પીધેલું હોય ને એટલે મને હું કોઈ ઝઘડા નહીં કરતો પીધા પછી તને કહું છું. હું સીધો માણસ છું ને એટલે તું મને રમત કરતો કહું છું.
તો મેં સીધો છું તાણે.
એ એ બંધ થઈ જાય તું જાણ હતી યાર.
સ્ટાર્ટ.
એ બરાબર. હા, કે મને તો બહુ રીત ચડે ઓએ.
जहाँ हम खड़े होते हैं लाइन वहीं से शुरू होती है.
હું તને કહું યાર, આલુ સીધી ના બોલવાનું, સીધો માણસ છું યાર. પછી એ સીધો માણસ છું યાર, ઊંઘવા દે કે યાર.
હમણાં
પછી હોય અમારા ગામને ભાઈ ખોવાઈ ગયો હે અને શોધવા આવ્યા છો તને કહું છું. આમ જાણી ગયા ને એટલે અમે તારે જવાના છો હજી તને કહું છું હું. એટલે હવે જઈને તું તું એ ઘેર હુઈ જા અને તાર છોકરા રોતા હશે તને કહું છું હું. ઓય એટલે હુરવા દેજે મને. એટલે ઓ જાકી યાર, ઓય તું તું એ ઊભો થઈ જા ભાઈ. ભાઈ તને કને માર્યો? કને માર્યો તને?
અતિ માર્યો.
હા, હું તો અડ્યો યાર. શું જૂઠું બોલી યાર? દોસ્તાર યાર, આ દોસ્તાર થઈને આવું કરી યાર તું એ. બેસ બેસ બેસ, દોસ્તાર થઈને આવું કરી યાર. લો બોલે, દોસ્તાર થઈને યાર ગદ્દારી કરી યાર. જા હવે હોતી યાર તાણી યાર. દોસ્તાર યાર તું કેવાય યાર, દોસ્તાર કહેવાય તો યાર મારો પછી ચમ ચમ હોમ કરી લ્યા ભાઈ.
આય જા હેડે મુરે મુરો.
એટલે ઝઘડો કરવા છે શું?
હા,
બોલ હવે બોલ,
આ અવાજ મેં ચોક જોયેલો છે.
અવાજ જોઈ લો.
હા
એટલે તું તમે યાર એટલે અમે પીધેલા છો એટલે કોઈ મગજ વગરના નહીં તને કહું છું હું.
હા,
તમે ગોડા છે, ગોડા છે. અમે પીધેલા છે, અમાર મગજ અમાર મગજ નહીં હોય એટલે અમે પીધા છો. અમાર મગજ નહીં હોય એટલે અમે પીધા છો. ઓય કીધું તું, કીધું તું કે ઇઠ્યોતેર રૂપિયાનું પીધું છે યાર, મત કરજે તું.
એટલે આ
હે આવું બોલે, આવું બોલે તું ને.
જલ્દી જલ્દી
ઓ લે જડ્યા તમને
ના
ના ના, તમે આ હાલુજી
તો અમને ના જાય મકાઈ ના.
અરે પેલા હલુજી કોકના ઝઘડો કરી રે.
ત્યાંથી ઝઘડો કરે. એટલે
ઓ હેડો હેડો.
હેડો હેડો હેડો.
હેડો હેડો છોડો.
હે
લે લે છોડો છોડો.
જાદો જાદો.
અલ્યા
અલે યાર, મગજ ખાતો તો યાર
એ ભાઈ ઉભા તો ઉભા
પેલા
અત્યારે હું.
તો.
આ ભાઈ ઉભા છો.
વાત હોભળો, આયા પી જાય.
ઓએ
લે ભાઈ,
અલ્યા તમે શું કરીને આયો?
અલે યાર, બેહન મોકલો નતો હાલતો.
અલ્યા ઓને આ ઓને પેલા બેહાડજે એક બાજુ.
આ તમારી અમાવત લો પેરો હટ.
આ ભાઈને પહેરાવજો.
પહેરો ઓન પહેરાવો, ઓય પહેર દ્યો.
લે એમ નહીં લે આ.
પેરો કે પેરો પેરો.
હા બરોબર હે, હમું આવી ગયું.
અલે ઊંધું આવ્યું છે.
ના ના હમું હે.
અલે ઊંધું છે, ઓમ ઓમ કાઢો.
ઊંધું આવ્યું, હમું કરો, હમું કરો, હમું કરો, ઊંધું આવ્યું.
અલે આખો ઝાડી નાખ્યો આ તો.
એટલે હવે હવે
એટલે ફાડી પૂરું.
ફાડ્યું ભર્યું લ્યો.
એ ફાર્યું હો, ફારી નાખ્યું, મજા નહીં આવે હવે.
એટલે તમે ફાડ્યું પરું.
અલે ભાઈને પહેરાવજો.
ક્યાં ગામના ભયા?
એ દોસ્તારે મારે તમે કહું છું.
આ તમારા દોસ્તાર હે ને,
ઓએ
આ ભાઈ તમારે શું કરતા
આપણો આ
આ ભાઈ હાલ
હતા?
બોકડે બેહારો.
ઉભા રે, હાલ ભાઈ ફાટેલ ના તો પહેરીને ઉભો રહેજો.
બેહો પેલા બેહારો હોય,
પ્યાર
ફાટેલ ફાટેલ.
બેહારો બોકડે.
પ્યાર
એ એ
ગામના
હે, મને ખબર જ નહીં હું ચિયા ગામનો છું, નહીં
હે,
કયા ગામ નહીં ખબર.
ખબર.
દોસ્તારે આપણો દોસ્તારે.
હમ
તમારા દોસ્તાર હે એમ?
ઓએ ઓએ
હું શું કહું,
આ તમારું નામ શું હે?
હા હા તમે શું કહેતા
ખબર જ નહીં માનો.
ખબર જ નહીં.
હતા કહો,
હા,
હું કહેતા હતા?
શું કહેતા હતા?
હું શું કહું, આ ચોકથી લાવ ખરા.
હા
ઓએ હું ગાડી ઉપર ઉપર ઉપર.
હા
લે એ તો ના આવે, લે એ તો બોર્ડ છે, આવો એ તો બોર્ડ છે, એ તો
ના આવે, નોમ આવશે.
નહીં, દોસ્તારને ખાવું હોય તો આપણે કોમ કરી આલવું પડે યાર.
ના આવે. બેહો રા.
હાલ તો દોસ્તાને બે લડાતા હતા ને હવે દોસ્તાર થઈ ગયા.
તાણી દોસ્તાર આપણો.
કાકા ઉભા રહો, આલો બે રૂપિયા, તાર પેલી ચોકલેટો ખાઈ દે.
હમ બે બે રૂપિયા શું વળ્યા?
ઓમલે ઓમલે તને જોતા હોય મને.
ચાર ચોકલેટ આવશે, ચાર.
હે હે, પચાસ સો રૂપિયા લાવો કે હું ધાપીને ખાઉં,
ભત્રીજા હાલ પચાસ રૂપિયા.
ધાપીને ખાઉં.
ભત્રીજા હાલો.
પચાસ રૂપિયા નહીં,
પૈસા આલો, હું ધાપીને ખાઉં.
રૂપિયો હે, રૂપિયો હે, રૂપિયો.
હે,
એ વિક્રમજી,
એમ
હા
એ
તમારા કાકો ખોવાઈ ગયા તને ગો?
તો મળ્યા નહીં હજી,
ઓય એ ખોળો,
હે, અને કરુણ તમારા દાદો ખોવાઈ ગયા તા કો?
હજી તો મળ્યા જ છે.
ઓય કઈના ખોળો જડતા જ નહીં. તું તો જ્યાં શિખર.
આ ગલુજી
શીરાનું શાક ના થાય, બલુચીની વાત ના થાય.
અલ્યા
અલે
હે લે આવું દાવડે તમારે કરી.
એટલે એટલે આમ છોડજો લે,
લે પેલા માથે દોડજો.
આ છોડજો કેવા લાગે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આમ માથું છોડો લે.
સોરો સોરો સોરો.
દોસ્તાર યાર બીમાર છે આપણો.
આ ચો આ
અલે
અલે ઓય,
પેલા સોરો
ઓય લે આ તો પેલા આપણે બલુજી છે.
અલે આ તો બલુજી
શીરાનું શાક ના, બલુચીની વાત ના થાય.
અલે બલુજી, એ બલુજી,
બલુજી
ઓય આ તમારે આવો વેગ કેમ કર્યો હોય?
બે ચમ કર્યો?
પણ તમે કોણ છો? હું નહીં ઓળખતો,
આ તમે બલુજી નહીં?
મને જ નહીં ખબર. પણ તમે કોણ હો?
યાદ કરો, યાદ.
એટલે આ તો ના પાડી.
તમે કોણ છો?
અરે ફોનમાં નહીં
આ ચક્ર ફરી ગયો મગજ હોય નો હાલ.
હોભળો, આ તો ફોનમાં નહીં નહીં પણ આયા આપણે આ ભાઈએ
તમે કોણ હો? શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય.
આ પી ગયા છે પી,
HALUji ફોનમાં નહીં.
હું કહેતો હતો કે અહીંયા એકલા નહીં મેલવા.
આ તો પી ગયા છે.
બલુજી તમાર હાથ દાડાથી ઓગતા હતા, અમે ગાયબ થઈ ગયા, તમે ચોઈ ગયા હતા.
શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય.
હેડો હવે ઘેર લઈ જો, યાદ આવશે તો.
હેડો પેલા ગાડી બિહાર
હેડો
હેડો
હેડો.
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 તમે લાવો,
એ ઇઠોતેર રૂપિયા પીધું એ.
આ દારૂડિયો સો પડ્યો હોય.
બલુજી
હા,
એટલે ઓને લ્યો હાથવીન.
હેડો હવે ઘેર.
ઓવે
ઇઠોતેર રૂપિયા પીધું, ઇઠોતેર રૂપિયાનું.
ઇત્તેર પણ ઘેર જઈને પીવડાવવાનું.
ઓએ
ઠાકોર, मैं जेल में नहीं जाऊंगा।
એટલે ઘેર લઈ જા બે.
ઘેર લઈ જાઓ, જેલમાં લઈ જાઓ તો.
तुम्हें तुम्हें नहीं छोड़ूंगा।
બે બે
એ
બેહારો લે ગઈ.
આખી જેલમાં તો જેલમાં લઈ જાઓ.
એ જવા દો,
અલે બેહો આખો ઓમ.
એ જવા દો,
આ વાકો
બેહારો.
બોલો હલુજી યાર.
આ રાખો, રાખજો.
પાકો લે.
નહીં વાગતું.
એ જવા દો.
નહીં વાગતું ઉમરો.
લા વાકલી પેલા હે.
લે લઈ લો.
બાબા બાબા
બસ હવે હેડો.
અલે હરખા બે લે હલુજી.
એ
આ બધા બેસજો લે, હેડો હવે ઘેર.
એ પછી આપણને બાંધો બહુ રીચડા. હા.
हवेली पे आ जाना, हवेली पे आ जाना।